નમસ્તે મિત્રો, સ્વાગત છે આજના વિડીયોની અંદર. જો અમારા કુકડા ભાઈ સરસ રીતે ઘૂમે છે. આજે ઘેઘૂર વરસાદી વાતાવરણ નથી, પણ વલ વિતરો છે. અમારા બતકાઓ દેકારો દેકાર થયા છે. આ ઝીણી આખી ફોજ છે આઠ જણાની, હજી બીજા આડાવડા લાગે છે એ આવી ગયા. તો માફ કરજો આ દેખારા માટે. જો અહીંયા યશસ્વી અને રાજલ, રાજલને નવમો મહિનો શરૂ થઈ ગયો છે અને પેટ ડામાડોળ છે. સાથે યશસ્વી એમના પણ ગ્રોથની અંદર થોડો એવો ફારફેર છે, બોડી સ્ટ્રક્ચરની અંદર વિશેષ કંઈક લાગતું હોય એ પણ તમે કોમેન્ટમાં જણાવજો. અને આજે એને ચોકડું આપણે પહેરાવવાના છીએ, તો એ વિશેષ આખી માહિતી તમને આની અંદર આપીશ. આજે જોડાયેલા રહેજો વિડીયોની અંદર. તો મિત્રો, આજના વિડીયોની અંદર હું તમને બતાવીશ કે પહેલી વખત વછેરાને જ્યારે ચોકડું ચડાવવામાં આવે ત્યારે એની હકીકતે એક તો એક રીતે વેદના થાય ને, કારણ કે એને તો કોઈ દી કાંઈ આવું પહેર્યું ના હોય. અને બળદ નાકેથી, બળદ અને ઊંટ નાકેથી, ઘોડો મોઢેથી અને કુંજર કાનેથી. કુંજર એટલે હાથી. તો આ બધાયના નબળા પોઈન્ટ છે એ ન્યા હોય. માથેથી અને કાનેથી હાથી, મોઢેથી અશ્વ, નાકેથી બળદ અને ઊંટ. આ આ બધાને જો લગામમાં લેવા હોય, કાબૂમાં રાખવા હોય, તો એ આ બધાયના નબળા પોઈન્ટ છે. એમ અશ્વને કોઈ રીતે કાબુ ન કરી શકો જો એને ચોકડું કે એવું કંઈ પહેરાવેલું ન હોય તો. તો એક ઉંમર થાય પછી એને તમારે હળવે હળવે ટેવ પાડવી પડે. મોટા અશ્વો હોય તો ટૂંકમાં એની ઉંમર થઈ જાય ને પછી તમે ચોકડા પહેરાવો થોડુંક કાઠું પડે, અઘરું પડે. અને એની જગ્યાએ અત્યારથી યશસ્વીને આપણે ટ્રેન કરીએ છીએ. પંદર મહિના હાલ એમની ઉંમર થઈ ગઈ છે. અને જો આ ચોકડું જુઓ તમે, આ બેબી બીટ આને કહી શકાય, તમે નજીકથી જોઈ શકો. આ બેબી બીટ છે, લાગે નહીં, કાંઈ નહીં, એકદમ લીસું સરળ. બાકીના બીટની માહિતી હું તમને પાછળ પાછળથી આપું, પણ આ સરસ મજાનું છે, એને લાગે નહીં અને એ ચાઈવા રાખશે. પહેલાં તો પહેરાવેલું નથી, આપણે લાઈવ વિડીયોમાં જોઈ થોડીક માથાકૂટ કેવું કરે છે કે પ્રેમથી પહેરી લે છે એ જોવાનું છે. ખાસ હું અહીંથી પહેલાં એને લાંબુ કરી દઉં છું આના હૂકથી, એટલે એને કોઈ તકલીફ ન થાય. આ બધી નાની નાની વાતો અશ્વને જ્યારે નાનપણથી પાળો ત્યારે તમને શીખવા મળતી હોય છે. તો એમાંનું એક આ ઉત્તમ ઉદાહરણ કે આપણી પાસે પહેલેથી હોય ગજાવર પદ્મા ઘોડી, તમે જોઈ હશે હમણાં ક્યાંક ફોટો કે આ વેચાવ છે આમ તેમ, તો એના વખતનું આ એની બેન એક હતી હિરણ, એના વખતનું આ ચોકડું છે. <laughs> પછીથી તો આમાં પદ્માય ટ્રેન થઈ ગઈ, ગજાવર ટ્રેન થઈ ગયો, હિરણ ટ્રેન થઈ ગઈ, ઘણા ઘોડાને થઈ ગયું છે. એટલે એક ચોકડું બધે હાયલા રાખે. ચાલો પહેરાવીએ, પહેલાં એની શું પ્રતિક્રિયા છે એ જોઈએ. તો જો પહેલાં એને આપણે ઊંઘાડી છીએ કે આ ભાઈ આવી કાંઈક વસ્તુ છે, એ એની હારે રમત કરે. જો આ એને કરવા દેવું પડે, ઊંઘાડવું બતાવવું આ એની સામાન્ય ભાષા છે કે આ હકીકતે શું વસ્તુ છે. અચાનકથી એમને કંઈ કરશું તો એ ભડકશે, એટલે પહેલાં એ નિરાતે ઊંઘી લે, કંઈ ભડક બળક હોય તો એકવારમાં દૂર થઈ જાય અને આ રીતે રમી લે. જો હવે લાગી ગયું છે, સરસ હોઠમાં આવી ગયું, પહેરી લીધું, ચાવવા માંડી ધીરેકથી. જો મેં ઉપરથી ખેંચી લીધું, પહેરાવી દીધું. હવે આ ચાવ્યા કરશે, કારણ કે એને ખબર નથી આ મને શું આપ્યું છે, એને એમ થાય કંઈક ખાવાનું આપ્યું છે, સમજે? તો આ જ વાતની હારોહાર એને હવે હું થોડુંક ટાઈટ કરીશ. મેં પહેલાં ઢીલું રાખ્યું હતું, મેં તમને કીધું એમ. તો હવે હું એને ટાઈટ કરીશ થોડુંક, કે આટલું ટાઈટ થઈ જાય. જો તો એને વાંધો ન આવે. એટલે એટલું ટાઈટ નહીં કરવાનું પહેલાં કે એ એને કંટાળો આવે, બરોબર? આ ટાઈટ થઈ ગયું સરસ. હવે એ થોડીક વાર ચાવ્યા રાખે, કાંઈક આવ્યું છે. આનો ઈશારો કે એવું કાંઈ નહીં દેવાનું, બહુ ખાવાનું છે પણ ખૂટતું નથી એ કે. <laughs> થઈ જો એટલે ચાવ્યા રાખે હરવે હરવે. તો હજી થોડુંક આને ટાઈટ કરવું પડશે, કારણ કે હજી થોડુંક ઢીલું થાય છે. એટલે બહુ તો નહીં પણ નોર્મલ એવું, જેથી કરી જીભની નીચે એ લઈ ન અગે, સમજ્યા? જીભ એની નીચે રહીમાં રાખે. તો આ દેશી ઓલી ઢાળનું છે, એટલે એ રીતે જોઈએ તો એના છેલ્લા હુકમાં આપણે ચોકડું પહેરાવવાનું રહેશે અત્યારે હાલ. એને પરફેક્ટ થઈ જાય અને એને વાંધોય ન આવે. પછી આ ટેવ એટલા માટે કે પછી એક વખત ચોકડું જોઈને ઘોડા ભડકે, એ ભડકવા ન જોઈએ. જો હવે આપણે આ બાંધી દીધું છે, હવે એને આજે કાંઈ નથી કરવાનું, ખાલી આને આ વસ્તુ જ રાખવાની છે, ચોકડું પહેરાવેલું રાખવાનું અને એને રહીમાં રાખવા દેવાનું. રમો બેટા રમો, જો હા શાબાશ સરસ. તો હજી એકવાર હું ચોકડું કાઢીને વળી પાછા પહેરાવવાની ટ્રાય કરીશ એક વારમાં અંદર. તો આ ચોકડું આપણે કાઢી નાખી છે, પ્રેમથી કાઢવાનું, એને કાંઈ ઓલું થાય નહીં. એને જો રમવું છે હજી, એ બેટો સરસ. તો હવે પાછું જ આપણે એને પહેરાવવાનો પ્રયત્ન કરીશું. ચાલ યશસ્વી, હાલ બેટા લઈ લે.
લઈ લે, શાબાશ શાબાશ. ખોલો મોટું ખોલો. જો હવે થોડુંક એને કંઈક ખબર પડી ગઈ છે. ખોલો ખોલો ખોલો, શાબાશ શાબાશ શાબાશ. પાછું આપણે પ્રેમથી ચડાવી દીધું, પહેરી લીધું. વાહ, સરસ, શાબાશ બેટા, શાબાશ, વેરી ગુડ. નવું છે એટલે એ ચાવ્યા રાખે, આમાં કોઈ એની બીજી કંઈ ખોટ ખાપણ કે ખામી ન હોય, એમ છે. અને કઈ રીતે ચડાવવું એ હું હવે તમને બતાવું છું. ચોકડાના ઘણા પ્રકાર છે, એના વિશે હું તમને માહિતી આપું. પણ આ ચોકડું લોખંડનું છે હાલ, અને આ જે વચ્ચેનો જે ભાગ આવે છે એ એને ખાસ બહારની બાજુ હોવો જોઈએ. જે આમ ઊંધો હશે ને તો એ એને લાગશે અને હેરાની કરશે, એટલે બને ત્યાં સુધી આમ એની અંદરની બાજુ આવે. હવે આપણે દેશી રીતે ચોકડું પહેરાવતા હોય તો ઘણા શું કરે, આમ લગામના બે છેડા લે અને આમ કરીને આમ ચોકડા, આ આખું ઊંધું પડ્યું હોય અને આમ ચોકડા પહેરાવે. તો આમ એ અશ્વને ચોકડું પહેરાવવાની સાચી રીત નથી. તમે મોયડો હોય, લગામ મોયડો, એને આવી રીતે આમ પકડો, બરોબર, અને ઉપરથી આમ પકડવાનું અહીંયા. અને અરે બેટા, ઘોડીને આમ પ્રેમથી તમે કોઈ પણ અશ્વ હોય એને પ્રેમથી આમ જો મોઢે આવી રીતે આમ રાખી દો, બરોબર. નીચે તમે હાથ રાખો તો એને કદાચ થોડુંક સેફ ફીલ થાય, કાંઈક મને ટેકો છે. આવી રીતે હાથ બટકું ન ભલી એનું ધ્યાન રાખવાનું પાછું. અને ઉપરથી આ જગ્યાએથી આમ ખેંચી શકો તમે, એટલે એને વાંધો ન આવે. અને જ્યારે મોઢું ન ખોલે તો તમારે અહીંયા દબાવવાનું ગલોફે, તરત એ મોઢું ખોલી નાખે. પણ ઉપરથી આ ખેંચ રાખવાની, ઉપરના ભાગ જે અમારો હાથ ઉપર છે કપાળ આગળ, એ ભાગની એને ખેંચ રાખવાની. થોડીક માથાકૂટ કરે પણ એ પહેરાઈ જાય. થોડુંક તમે ખેંચીને આમ કરો, જો હવે પાછું ચાવવા માંડશે. હવે એમને એમ રહેવા દેવાનું થોડીક વાર માટે, એને ટેવ પડે એ માટે થઈને. મિત્રો, તો જ્યારે આજે ચોકડાની વાત નીકળી છે અને ઇંગ્લિશમાં જેને બીટ કહેવાય, આપણા દેશી ભાષામાં એને ચોકડું કહે. અને એક સરસ કહેવત છે ને કે આ બે કાબુ છે અને લગામમાં લેવો જોહે. એ લગામમાં લેવો જોહે, એ લગામ એટલે આ ચોકડું. લગામ તો એટલે આ આપણે આ થઈ હાથમાં પહેરી ઈ, પણ એ લગામનો મૂળ ક્યાં છે? ચોકડે છે, બીટે છે. ઇંગ્લિશમાં એને બીટ કહેવાય. તો આપણા દેશીની અંદર ઘણા અઘરા ઘોડા હોય તો એને એમ કે જીભિયું ચોકડું પહેરાવ્યું છે, તો એને ઇંગ્લિશની અંદર કંઈક અઘરું અને વિચિત્ર નામ છે કે જે તમે ઓલા ટક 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 કરતા ઘોડા જોતા હશો કે ન્યાની પગ પછાડા રાખે અથવા તો પાછળના પગે સ્લીપ લગાડી દે, એમ દોરી જેટલું ખેંચે ને તો એ ઊભું રહી જાય. વિચારો એ ઘોડાને કેટલી અસર કરે. જીભિયા ચોકડાનું શું છે, વચ્ચે જે તાજમહેલ જેવું આવે છે ને એ સીધા તાળવે લાગે અને ઘોડાને મગજની અંદર તરતરાટી બોલાવી દે એટલા માટે. અને સાઈડમાં એને જે આવે છે એ થોડુંક લાગેલું હોય છે. તો જો આ બીટ છે જે આપણે રાજલને પહેરાવી છે, તમે આ જોવા જાઓ તો આ લાગતું નથી. આ બીટને હું કદાચ આ મુઠ્ઠી વાળીશ, બરોબર, તો એ મારા હાથમાં ક્યાંય બેસશે નહીં, હાથમાં ક્યાંય લોહીના ટસિયા નીકળી જાય એવું નથી. એકદમ આ લીસું છે, પણ થોડુંક આ સીધું જો આ યશસ્વીને ચડાવવામાં આવે તો એને હકીકતે માથામાં ઘણ લાગે. તો આ એકદમ સાદું બીટ છે, પણ જે બહારની કોર છે, આ જે ચોકઠા નીકળે છે ચોરસ, એ આપણે જોકે થોડા ઘાવી નાખ્યા છે, લાગે નહીં એટલા માટે, નકર વાસા ફાડી નાખે. તો આ આપણે દેશી પ્રકારના બીટ છે, રેવાલમાં ઉત્તમ કામ આપે. ડાન્સના ઘોડાને તો ઓલા ચકરીવાળા ચોકડા જે ક્યારેય ન પહેરાવવા જોઈએ એ પહેરાવે. મનુષ્ય પોતાને માટે થઈને આજે અશ્વને અદ્ભુત હેરાન કરે છે, પણ હવે એમાંય સમયની સાથે સંજોગની સાથે હાલવું પડે, એમાંય કોઈ છૂટકો નથી. તો બને ત્યાં સુધી લીસા બીટની અંદર તમે સવારી કરો તો એ સારું. તો એનાથી આગળ આવે છે loose ring bit. Loose ring એટલે કે જ્યારે તમે તાલીમ આપો છો ઘોડાને, ગજાવરને આપણે આખા ચોકડાથી તૈયાર કરેલો છે. જો આમ આ સ્ટીલનું આવે છે, કટાઈ ગયું છે હાલ તો થોડુંક, એટલે આ ચોકડું છે એ લાગે નહીં ક્યાંય, લાગવાનો એક ઓપ્શન નથી. આમ આની ગોળાઈ હોય, બહારની સાઈડ ગોળાઈ હોય, લીસે ને લીસું, એને મજા જ આવ્યા રાખે. તો આ એ પ્રકારનું બીટ છે. ઇંગ્લિશમાં loose bit, loose ring bit આને કહેવાય છે. અને આપણે ગુજરાતીની અંદર તો સાદું ચોકડું કહે કે એકદમ લાહુ ચોકડું કહે. તો આ એ દેશી બીટની એ ખાસિયત છે, કંટ્રોલ થઈ જાય. બાજુની બહારની ભાગે મોટા કડા આવે તો એ ક્યારેક ઘોડો મોઢું ખોલી અને ચાવી લે, અને બહુ વધારે ખેંચવામાં આવે તો એક બાજુ ખેંચી લે. આનાથી વાસા ન ફાટે. અને તમારે નાની તાલીમની શરૂઆત કરવી હોય, યશસ્વીને આપણે આ પહેરાવશું, પણ એને હજી ઘણી વાર છે, થોડાક સમય તો આ જ ચોકડું હાલશે, પછી આનું માપ લઈ અને કરશું. પછી જ્યારે ઘોડો બેકાબુ થાય છે, પોલીસની અંદર તમે જોતા હોય, આર્મીની અંદર જોતા હોય, વિદેશની અંદર જોતા હોય, ડ્રેસાજ ને એ બધી એક્ટિવિટી આવે ત્યારે અલગ અલગ બીટનો ઉપયોગ થતો હોય છે. એમાંનું આ એક બીટ છે ઇંગ્લિશમાં જેને ફૂલ ચેક બીટ કહે છે. ફૂલ ચેક બીટ એટલે તરત જ અશ્વ છે એ તમારા કાબુની અંદર આવી જાય. તો આ બીટની આખી રચના જુઓ, પ્રમાણમાં સાદા ચોકડા કરતાં, આપણા દેશી ચોકડા કરતાં એનો વજન થોડોક હેવી હોય છે અને બે બાજુ આ ખીપા આવે છે લાંબા, આ આપણી ભાષામાં શું હળિયા કહી એ, ત્યારે આ જામ થઈ ગયું, સારું અટવાઈ ગયું છે. <laughs> એટલે આ ગજાવરને આપણે આ પહેરાવતા ફૂલ ચેક બીટ જે કાબુમાં આવી જાય. પછી જે ઘોડો એવું કરતો હોય કે ભાઈ મોઢું ખોલી અને આમ ચોકડું મોઢામાં લઈ લે, તો એના માટે આ બીટ ઉત્તમ છે. અસલ રીતે સરસ રીતે કમ્પ્લીટ થઈ જાય આ, કારણ કે મોઢું ખોલીને પછી આ ખીપા છે ને એ વધારે વિશેષ કાંઈ એને રચના આપવા ન દે, એટલા માટે થઈને આ બીટ છે એ સારું, એને લાગે નહીં અને મજા આવે. તો આમાંય કંઈ લાગવાનો પ્રશ્ન નથી, આખું સરસ રીતે તમે જોઈ શકો છો.
ખુલી ગયું જો, એટલે એકદમ મૂવેબલ હોય, સ્ટીલનું છે એટલે પણ બીજો કોઈ પ્રશ્ન ન રહે અને બહારથી ઇઝીલી તમે કંટ્રોલ કરી શકો. ઘોડાના મોઢાને કોઈ તકલીફ ન થાય, એના વાસા ન ફાટે અને કંટ્રોલમાં રહે. તો બીટના આવા હજી બીજા ઘણા પ્રકાર છે, પણ આજે તમને મેં ચાર બીટ વિશે માહિતી આપી. અને હજી યશસ્વીને જે પહેરાવેલું છે એને જે બેબી બીટ કહે છે, રબરનું આવે છે, આખો રબરનો એક હળિયો એક આવે છે, રબરના બે કટકા આવે છે. તો આ રીતે અલગ અલગ બીટના પ્રકાર, તમારે કેવું કામ લેવું છે એ તમારા ઉપર આધાર છે. આ બધી વાતો મિત્રો હું એટલા માટે જાણકારી માટે કરું છું. હું કોઈ એવો અશ્વનો તજજ્ઞ નથી કે અશ્વનો બહુ મહાજાણકાર નથી કે તમે હું જે કહું છું એ બધું સાચું હોય. મારી મતિ અનુસાર હું શીખેલો છું અને મિત્રોના પ્રેમ અનુસાર જે કંઈ પણ મને આવડે છે એ જ વાત હું તમને જાણ કરું છું. તો જોયો, મેં પહેલાં કીધું હતું કે યશસ્વીને જ્યારે બીટ પહેરાવવામાં આવશે તો એ ચાઈવા રાખશે, રહીમા કરશે. એને એને હાવ નવું જ છે. નાના છોકરાને કોઈ રમકડું આપવામાં આવે એ પકડતા શીખે કાંઈ પણ, એટલે પહેલાં વસ્તુ એ શું કરશે, પકડી અને મોઢામાં લેશે, ખાઈ જ જવું છે, એ ચાઈવા રાખશે. તો એના માટે થઈને આ થોડીક અઘરી વસ્તુ છે અને એ ધીરે ધીરે એને ટેવ પડશે. તો આપણે વિડીયો બાખો જોયો, એ પહેલાંનું એને આપણે ચોકડું ચડાવેલું છે, તે હજી એમનેમ રાખ્યું છે. હવે હું કાઢીશ અને વળી પાછા ચડાવવાનો પ્રયત્ન કરીશ. તમે જોજો આજ વિડીયોની અંદર. જો કાઢી નાખ્યું સરસ, એને ચાવીને <laughs> જો કે મેં પહેલાં સાફ કરીને જ ચડાવ્યું હતું, કોઈ એવું નથી કે એને આ થાય તે થાય, પણ વળી પાછા આપણે આ બીટ ચડાવવાનો પ્રયત્ન કરીશું. મેં કીધું એ જ રીતથી આમ એને મોઢાની અંદર આપણે આપીશું અને ઉપરથી જ્યારે થોડોક વજન દેવામાં આવે, એ હોઠ ન ખોલે તો અંદરથી એને ચડાવી દેવાનું, ગલોફા સેજ થોડા દબાવીને પહેરી લે, પછી પ્રેમથી અહીંયા દેવાનું. ઘણા ઘોડાને કાન અડવા ન દેતા હોય તો એને ચોકડું ચડાવવું બહુ અઘરું પડતું હોય અને એ જ્યારે મોટા થઈ જાય પછી વધારે અઘરું પડે છે. તો ચોકડું પહેરાવો ત્યારે આ કાનની પ્રેક્ટિસ પણ આપવી. કોઈ વખત ઇન્જરી થાય, ડાક્ટરી કરવા ન દે ત્યારે બહુ અઘરું પડે, ત્યારે કાનની કાન ઉપર મૂંગો આપણે લગાવી અને આપણે એને કાબૂમાં લઈ શકતા હોય. અશ્વને અહીંયા ડોકનો ભાગ, મોઢાનો ભાગ અને કાનનો ભાગ છે એ બહુ સેન્સિટિવ હોય છે. અહીંથી એકવાર આમ એને દબાવી દેવામાં આવે પછી એ હલી નથી શકતું. જુઓ, આને અહીંથી આમ હું હમણાં દબાવું થોડુંક જોરથી એટલે એ આવી રીતે જોર કરશે કે મને શું થઈ ગયું એમ. પણ આપણે એ ખોટી ટેવ નહીં પાડીએ, નિરાતે નિરાતે બધું શીખવાડીશું. તો આજના વિડીયોમાં આપણે આ બીટની બધી માહિતી આપી. તો મિત્રો, ખાસ સરસ મજાનો આ સમય છે. અશ્વને ઉછેર કરવો હોય તો સામાન્ય રીતે આપણે નથી કરતા, કારણ કે તૈયાર ઘોડું લઈ લે, હવે એ કોણ ચડાવ કરે ને કોણ ઓલું કરે ને કોણ આ કરે ને એને કેવડો સમય જાય ને આપણે એ બધું કંઈક વિશેષ જોતા હોય છે. પણ જ્યારે અશ્વને નાનેથી તમે મોટો કરો છો, એક છે કે બહુ એમના પર લાગણી અને ભાવ ન રાખવો, થઈ જાય છે ઓટોમેટિક. કારણ કે એને કોઈ તકલીફ થાય ને, શરદી થાય ને, તો એ અશ્વપાલકને ગમે નહીં. એ ક્યારેક આમ ઠાહે ને હા એવું કરે ને તોય એટલે એમ થાય કે એને કંઈક તકલીફ હશે. આ આ ભાવ કોઈ પણ પ્રાણી હોય, એ પછી એ કુકડા બતક લઈ લ્યો, ગાય ભેંસ લઈ લ્યો, ઘેટા બકરી, નાની નાની વાતોને આપણે ધ્યાનમાં રાખી અને સાચવતા હોય.
આવી બધી લઈ.
એટલા માટે કહું છું કે એક લાગણી અને ભાવ જ્યારે બંધાય ત્યારે ખૂબ તકલીફ પડતી હોય છે. તો બસ આ જ વાતની સાથે આની અંદર વિશેષ તમને શું લાગ્યું, કેવું લાગ્યું એ મને તમે કોમેન્ટની અંદર જણાવી શકો છો. ફરીથી કહું છું, જે કંઈ પણ માહિતી હતી મારાથી હતી, મારા પૂરતી હતી અને મને જે ખબર છે એ હતી. તો આ ત્રણ અને ચાર ટોટલ પાંચ છ બીટની આપણે માહિતી મેળવી. પછી તો હજાર પ્રકારના ચોકડા આવે છે અને આપણને કોઈ વાતનો એવો કંઈ વાંધો વિરોધ કે વચકોય નથી કે ચોકડા ચકરીવાળા પહેરાવો, જીભિયા પહેરાવો, તો તો ભાઈ તમારી મનની મરજી છે. અને અશ્વને પહેલેથી એમ કહે ને કે આ બેકાબુ છે ને આવું છે ને તેવું છે, નાનેથી જ્યારે એને ટ્રેન કરવામાં આવે ત્યારે એ ઘણું આપણું માનતું હોય છે અને એ ત્યારે ચોકડાના નહીં પણ આપણા અવાજથી એ ચાલતું હોય છે. એટલે આવી નાની નાની વાતનું ધ્યાન રાખી આપ પણ અશ્વ ઉછેર કરો અને નાની માહિતી કેવી લાગી છે કોમેન્ટની અંદર જણાવજો. અશ્વપાલકને વિડીયોને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બહુ ક્યારેય નથી બોલતો, પહેલી વખત બોલું છું, અને આપનો પ્રેમ છે એ દર્શાવતા રહેજો. ધન્યવાદ. ભારત માતા કી જય.